આ તમે જોઈ શકો છો, પૂરા ચૌદ હજાર છે, પૂરા ચૌદ હજાર છે. તો હવે આપણે તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવારના વાગી ગયા છે દસ. આપણે ફિલહાલ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને ખાવા પણ ખાઈ લીધું છે. આપણી પેશન પ્રો ત્યાં આગળ પડી છે. તો આપણે જવાનું છે લીમડી અને ત્યાંથી આપણે પૈસા ઉપાડવાના છે, કારણ કે આપણી પાસે જે video શૂટિંગ થઈ રહ્યો છે એ ફોન વન પ્લસ ફોન છે, આપણે લેવાનો છે આઈફોન. તો થોડા પૈસા બેંકમાં પડ્યા છે આપણા ખાતામાં, એ ઉપાડીશું અને પછી કાલે જઈશું બરોડા અને બરોડા કડિયા કામ કરીશું અને થોડા પૈસા ભેગા કરીશું, પછી આપણે આઈફોન લઈશું. તો આપણે ઉપડીએ લીમડી. દોસ્તો બેંક હજી ખુલી નથી અને અત્યારે બેંકનો માલિક આવ્યો છે, તો હવે બેંક ખુલે તો આપણે જઈએ અંદર. બાકી અહીંયા બધા ઊભા છે, આ બધા જ બેંકમાં કામ માટે આવેલા છે. તો હવે થોડી વારમાં બેંક ખુલે એટલે જઈએ. બાકી હવે તમને પૈસા ઉપાડીને ફરી મળું. અને આપણે થોડું દુકાનનો સામાન પણ લઈ લીધું છે. આ તમે જોઈ શકો છો, આ કેક છે અને સેવ છે. તો હવે જઈએ ઘરે અને ઘરે જઈને તમને મળું. તો દોસ્તો આપણે પૈસા ઉપાડી લીધા છે. આ તમે જોઈ શકો છો, પૂરા ચૌદ હજાર છે, પૂરા ચૌદ હજાર છે. તો હવે આપણે ઘરે જઈએ અને થોડું દુકાનનો સામાન આપણે લઈ લીધું છે. તો અત્યારે આપણે ઘરે જઈએ, પછી ખબર પડે કે બરોડા જવું કે નહીં જવું. તો હવે ઘરે જઈએ. તો દોસ્તો કાલે આપણે દુકાનનો સામાન લઈને ઘરે આવી ગયા હતા અને બરોડા જવાનો પ્રોગ્રામ આપણો કેન્સલ થઈ ગયો હતો, પણ આજે આપણે સ્ટેશન પર આવી ગયા છે. તો હવે બસ આવે તો જઈએ બરોડા. બાકી બસની રાહ જોઉં છું. અત્યારે સ્વરાજ જોડે બેઠો બેઠો વાતો કરું છું અહીં. તો બસ આવે એટલે જઈએ, બાકી મળે બરોડા જઈને.
લગભગ આવ્યો ને કેટલા બે ચાર કલાક થઈ ગયા, પણ મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે
પેલો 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 કાગળ છે, ઓલો વેચાય પેલું
વ્લોગ શૂટિંગ નહીં કરી શક્યો. બાકી અત્યારે
લટકેલું.
ખાવા પણ ખાઈ લીધું છે અને આ લોકો હવે ખાઈ રહ્યા છે. મેં ખાઈ લીધું છે. તો ફિલહાલ આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. બાકી તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને video ગમ્યો હોય તો લાઈક કરજો. બાકી મળે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.